કાચી કેરીની
સિઝન આવે એટલે જાત જાતના અથાણા બનતા હોય છે. તો આજે હું તમારી સમક્ષ લઈને આવી છું ચણા, મેથી અને કેરીનું અથાણું. સરસ મજાની ટીપ સાથે તમારું અથાણું ક્યારેય બગડશે નહીં અને એકદમ લાલ ચટક રહેશે. 12 મહિના સુધી તમે સાચવી શકો છો એની પણ સરસ મજાની ટીપ સાથે. મેથી આમ ઘણાને કડવી લાગતી હોય છે, પણ આવી રીતે અથાણામાં નાખેલી હોય તો મેથી ખાતા હોય છે. તો શરૂ કરીએ ચણા, મેથી અને કેરીનું અથાણું.
નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજની રેસીપી શરૂ કરીએ પહેલાં આપ સૌએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો, ફોલો કરો, કોમેન્ટ કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ સરસ મજાની રેસીપી.
ચણા, મેથી અને કેરીના અથાણા માટે આ કેરીનું ગળ્યું અથાણું કર્યું, એનું મારે ખાટું પાણી નીકળેલું. ખાટા પાણીમાં ચણાને પહેલાં પલાળવાના છે. લગભગ 12 કલાક સુધી પલાળી રાખવાના. રાત્રે પલાળતા હોય તો સવારે કાઢવાના. થોડુંક મીઠું નાખીએ છીએ. આ પાણીમાં, ખાટા પાણીમાં મીઠું હોય છે, પણ છતાંય તમે મીઠું નાખશો તો સરસ રીતે અથાઈ જશે. ઢાંકણું ઢાંકી એને 12 કલાક માટે ફૂલવા દઈએ છીએ. ત્યારબાદ 1 કપ મેથીને ખાટા પાણીમાં થોડુંક મીઠું નાખી પલળવા દઈએ છીએ. મેથીને ફક્ત 4 કે 5 કલાક જ પલાળવાની છે, ઓવરનાઇટ પલાળવાની નથી. હલાવી અને ઢાંકણું ઢાંકી એને પણ રેસ્ટ આપીએ છીએ 5 કલાક સુધી. 5 કલાક પછી મેથી સરસ રીતે ફૂલી ગઈ છે, એનો દાણો ચેક કરી લેવાનો છે. હવે એમાં રહેલું પાણી કાઢી નાખવાનું છે, સ્ટ્રેનરની મદદથી ગાળી લઈએ છીએ. ત્યારબાદ એને 3-4 વાર ચોખ્ખા પાણીથી ધોઈ લેવાની છે. આ પ્રોસિજર ખાસ કરવાની છે, જેથી કરીને કોઈ ચિકાશનો ભાગ પકડ્યો હોય મેથીએ એ સરસ રીતે ચોખ્ખો થઈ જાય અને દાણો પણ એક સરસ રીતે કોરો થઈ જશે. તો આ પાણીને ફેંકી દેવાનું છે અને હવે એને નીતરવા દઈએ છીએ. નીતરે એટલે કપડામાં એને ઘસી લેવાની છે. ત્યારબાદ બીજા કોટન કપડામાં સૂકવી લેવાની છે. હવે ચણા પણ પલળી ગયા છે, એને પણ સ્ટ્રેનરની મદદથી ગાળી લઈએ છીએ. 3-4 વાર પાણીથી ચણાને પણ ધોઈ લઈએ છીએ. સ્ટ્રેનરમાં નીતરવા દઈએ છીએ. નીતરી જાય એટલે ફરીથી એને કપડાં ઉપર વધારાનું પાણી એબ્ઝોર્બ કરાવી લઈએ છીએ અને પછી કોરા કપડાં ઉપર સૂકવી દેવાના છે. તો આવી રીતે બીજી વખત મેં કોરા કપડામાં સૂકવી દીધા છે અને બિલકુલ ડ્રાય થઈ ગયા છે. પંખો ચાલુ કરવાનો નથી, આટલું ખાસ ધ્યાન રાખજો. પણ તમારા ઘરમાં જ્યાં પવન આવતો હોય એ જગ્યાએ મેથી અને ચણાને સૂકવી દેવાના છે અને વચ્ચે વચ્ચે થોડો હાથ ફેરવશો તો મેથી પણ સરસ રીતે ડ્રાય થઈ જશે. નેચરલી એને ડ્રાય કરવાની છે.
અથાણામાં ઉમેરવા માટેનો મસાલો બનાવવા માટે મેં 1 કપ મેથી લીધી છે. 2 મિનિટ ધીરા તાપે એને શેકી લઈએ છીએ. શેકીને ઠંડી પડે એટલે મિક્સચર જારમાં એને પહેલાં ક્રશ કરી લેવાની છે. આવી અધકચરી હોય ત્યારે એને ચાળણીની મદદથી ચાળવાની છે. જો તમારે થોડા મોટા કુરિયા ખાવા હોય તો ચોખાની ચાળણીથી ચાળવાના, પણ મેં ઘઉંનો લોટ ચાળવાની જે ચાળણીનો જાળી હતી એમાં ચાળી લીધી છે. ત્યારબાદ પા કપ રાઈના કુરિયા છે. બહારના કુરિયા થોડાક જાડા આવતા હોય છે એટલે એને પણ થોડાક ક્રશ કરી લઈએ છીએ. વચ્ચે કુરિયા ઉમેરી દઈએ છીએ. ખાડો કરી અને એમાં 1 ટીસ્પૂન હિંગ ઉમેરી થોડા સૂકા લાલ મરચાં પણ આજુબાજુ ઉમેરી દઈએ છીએ. હવે એક વાસણમાં મેં શીંગ તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ થોડું વધારે જ ગરમ કરવાનું, કારણ કે અથાણું બની જાય એટલે આપણે તેલને ઠંડુ પાડીને ઉમેરવાનું જ હોય છે, એટલે તમારે ડબલ વાર પ્રોસિજર ન કરવી પડે. તો આવી રીતે લગભગ 5 કપ જેવું તેલ મેં ગરમ કરવા મૂક્યું છે. એકદમ ધુમાડા નીકળે ત્યાં સુધી ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય એટલે ગેસ બંધ કરી 1 મિનિટ રાહ જોવાની છે. થોડુંક તેલ મસાલામાં ઉમેરીને ચેક કરી લેવાનું છે. ત્યારબાદ બાકીનું તેલ ઉમેરી મસાલો મિક્સ કરીએ છીએ. તમે સીધે સીધું ગેસ ઉપરથી ઉમેરશો તો મસાલો તમારો કાળો થઈ જશે, તો ધ્યાન રાખવાનું, પહેલાં ચેક કરવાનું. ઢાંકણું ઢાંકી અને એને ઠંડો થવા દઈએ છીએ. લગભગ 1 કલાક પછી મસાલો ઠંડો પડી ગયો છે અને હાથથી ચેક કરી લેવાનો છે. મિક્સ કરી લઈએ છીએ.
તમે આખા ધાણા, આખી મેથી, જીરું અને આખી રાઈ શેકીને ક્રશ કરીને પણ મસાલો બનાવી શકો છો.
ઘણા લોકો રાઈના કુરિયા પણ વધારે પ્રમાણમાં લેતા હોય છે, મેથીના પણ ઓછા પ્રમાણમાં લેતા હોય છે. દરેકની રીત અલગ અલગ હોય છે, તો આ હું મારા ઘરની રીત શેર કરી રહી છું. ફક્ત 5 ચમચી જેટલી હળદર અને મરચું છે, 1 કપ કાશ્મીરી મરચું છે જે તીખું નથી. ત્યારબાદ શેકેલું મીઠું. મીઠું હંમેશા મસાલામાં શેકીને જ નાખવું, કારણ કે મીઠામાં પાણીનો ભાગ હોય છે. જો મીઠું શેક્યા વગર તમે નાખશો તો એ પાણીનો ભાગ તમારા અથાણાને બગાડશે. આ તમને ખાસ ટીપ છે. અને અથાણામાં તમારે કાશ્મીરી મરચું લેવું, જેનાથી તમારા અથાણાનો કલર ખૂબ સરસ લાલ રહેશે. તમને થોડું તીખું ખાવું હોય તો દેશી મરચું પણ ઉમેરી શકો છો. આવી રીતે વરિયાળીને ધાણા પણ તમે ઉમેરી શકો છો. મેં સ્કીપ કર્યા છે, અમારા ઘરમાં ધાણા વરિયાળી ખાટા અથાણામાં કોઈને નથી ભાવતા, પણ તમે ઉમેરી શકો છો. જે વાસણમાં મસાલો બનાવ્યો એ વાસણમાં હવે સુકાઈ ગયેલી મેથીને પહેલાં ઉમેરી દઈએ છીએ. ત્યારબાદ સુકાઈ ગયેલા ચણાને પણ ઉમેરી દઈએ છીએ. અને હવે એક કાચી કેરી લઈએ છીએ. આ દેશી કેરી છે, લંગડો કેરી આવે છે દેશી, એને છોલ ઉતારીને છીણી લઈએ છીએ.
આમાં હું છીણ નાખવાની છું. જો તમને છીણ કરેલી કેરી ન ભાવતી હોય તો તમે નાના નાના કટકા કરીને પણ અથાણામાં ઉમેરી શકો છો. એ આ ખાટી કેરી હોય છે લંગડો, જેની ખટાશ બહુ ઝડપથી ચણા અને મેથીમાં ભળી જાય છે અને ખૂબ સરસ અથાણું થાય છે. ત્યારબાદ તૈયાર થયેલો
મસાલો ઉમેરી દઈએ છીએ.
બરોબર એને મિક્સ કરી લઈએ છીએ. કલોંજી પણ ઘણા લોકો ઉમેરતા હોય છે. તમને તમારી રીત મુજબ જે બીજા મસાલા ઉમેરવા હોય તો આ મેથડમાં તમે ઉમેરી શકો છો. આ મિક્સ થઈ ગયું છે. હવે જે ગરમ કરેલું તેલ હતું એને બિલકુલ ઠંડુ પાડી દેવાનું છે, સહેજ પણ ગરમ રાખવાનું નથી. એ ઉમેરી દઈએ છીએ. લગભગ અત્યારે હું 3થી 4 કપ ઉમેરી દઉં છું. એટલે હંમેશા તેલ તમારે વધારે જ રાખવાનું. જો વધે તો તમે રૂટીન શાકભાજીમાં પણ તમે ઉમેરીને એને વાપરી શકો છો, કારણ કે જો ખૂટે તો તમારે ફરીથી એને ગરમ કરીને ઠંડુ પાડવા બેસવું પડે. હવે આ મસાલાને ઢાંકીને રહેવા દઈએ છીએ એક દિવસ માટે. એક દિવસ પછી જોઈ શકો છો કે બધો મસાલો મિક્સ થઈ ગયો છે અને કેરીની ખટાશ પણ બહુ ઝડપથી ચડી જાય છે. તમારે એને સ્ટોર કરવા માટે કાચની બરણીમાં બરોબર કાચની બરણીને ધોઈ લેવાની છે, સાફ કરી તડકે સૂકવી લેવાની છે અને એમાં અથાણું ભરવાનું છે. જ્યારે પણ અથાણું ભરો તો એને થોડીક જગ્યા રાખવાની, પોણા ભાગ સુધી જ ભરવાનું. બાકીના ભાગમાં ગરમ કરીને ઠંડુ કરેલું તેલ ઉમેરી નાખવાનું. તમારે બહાર રાખવું હોય તો અથાણાને તેલથી ડૂબાડૂબ રાખવાના, પણ જો તમે ફ્રીજમાં મૂકવાના હોય તો થોડું તેલ ઓછું હોય તો ચાલે. આજુબાજુની ધારને બરોબર કપડાથી સાફ કરી લેવાની છે, પાણી અડાડવાનું નથી, કોરા કપડાથી જ સાફ કરવાનું છે. જો તમે આવી રીતે અથાણાની કેર કરશો તો તમારા અથાણામાં ક્યારેય પણ ફંગસ નહીં થાય અને સરસ રીતે સચવાશે. મારા ઘરમાં અથાણા બહુ બનતા હોવાથી મારે આવી રીતે લખીને રાખવું પડે છે, કારણ કે તમે પેક કરો ત્યારે એક સરખા જ લાગતા હોય છે, જેથી કરીને ખબર પડે. લસણ મેથીનું પણ બનતું હોય છે. તો મિત્રો, તમે આ રીતે બનાવજો. આ વિડીયો એ જોયો બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. આ રેસીપી ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. Thank you for watching. Enjoy.